મહેસાણા જિલ્લાના વીરતા ગામની અંદર શ્રી વેરાઈ માતાજીનો પાટોત્સવ તારીખ 2/5/2023ના વાર મંગળવાર ભવ્ય ઉજવણી કરવામાં આવશે. ત્યારે વીરતા મુખ્ય બે પાટલાના યજમાનશ્રીઓ દ્વારા હવન યજ્ઞમાં બેસવામાં આવશે. શ્રી વેરાઈ માતાજીના પહેલા યજમાન શ્રી પ્રહલાદભાઈ મોતીભાઈ પટેલ અને શ્રી બીજા ગોગા મહારાજના યજમાન શ્રી પ્રભુદાસ શંકરદાસ પટેલ, તેની સાથે ભોજનદાતાશ્રીઓ દ્વારા પણ ભોજનદાન કરીને ઉમદા કામ કર્યું છે. બીજા દાતાશ્રી ગામની પાટીદારની દીકરીઓ, કુવાસી અને પરણેલી દીકરીઓને આમંત્રણ પાઠવીને બોલાવવામાં આવી છે. તે પણ ભેટ સોગાદ દાતાશ્રીઓના દાનથી દીકરીઓને આપવામાં આવશે. સમગ્ર પાટીદાર ભાઈઓ દરેક શહેરોમાં રહેતા હોય એ પાટોત્સવના દિવસે જરૂરથી માં વેરાઈના દર્શન કરવા માટે પધારશે. સમગ્ર માતાજીના મંદિરમાં મંડપ સુશોભિત કરી મંદિરને લાઇટો દ્વારા સુશોભિત કરવામાં આવશે. સમગ્ર પાટીદાર બંધુઓ દ્વારા શ્રી વેરાઈ માતાજી મંદિર સંસ્થા દ્વારા સમગ્ર પાટ ઉત્સવને ધામધૂમથી ઉજવવામાં આવશે. મંગળવારે સવારે 9 વાગે યજ્ઞ શરૂ થશે. એ યજ્ઞના ભૂદેવ તરીકે મણિલાલ ઉમિયાશંકર ગૌરના દીકરા શાસ્ત્રી દિલીપભાઈ દ્વારા મંત્રોચ્ચાર કરીને યજ્ઞ શરૂ કરવામાં આવશે. સમગ્ર પાટીદાર ભાઈઓ બપોરના સમયે બ્રહ્મભોજન લેશે અને સાંજના સમયે આવેલ ગામની દીકરીઓ, મહેમાન અને ગામના દરેક સમાજના લોકોને એક વ્યક્તિનું આમંત્રણ આપવામાં આવ્યું છે. જ્યારે સમગ્ર ગામ એક બનીને શ્રીમા વેરાઈની પ્રસાદ અને દર્શનનો લાવો લેશે. તેની સાથે શ્રીમા વેરાઈના મંદિર ચોકમાં ભક્તિમય વાતાવરણ બની જશે. સમગ્ર દાતાશ્રીઓને શ્રીમા વેરાઈ અને ગોગા મહારાજના સદાયને માટે આશીર્વાદ રહે. સમગ્ર ગામ શ્રીમા વેરાઈ અને ગોગા મહારાજના ભક્તિના રંગમાં રંગાઈ જશે.
નમસ્કાર મિત્રો, જય વેરઈમાં. આજે વાત જણાવતા ખૂબ આનંદ થાય કે વીરતા ગામને આંગણે શ્રી વેરાઈ માતાજીનો પ્રથમ પાટોત્સવ એ આંગણે આવો રૂડો અવસર હોય. તારીખ 2/5/2023ના રોજ એમાં વેરાઈનો આવો રૂડો અવસર હોય અને ખાસમાં વેરાઈને યાદ કરીને ગવાતું હોય ત્યારે હે અવસર આયો મારી વેરઈ માતાનો, અવસર આયો મારી વેરઈ માતાનો, કંકુ ચોખલીએ માને મોતીડે વધાવો.
હે વીરતા ગામની શેરીઓ સજાઓ, મારી વેરઈને ફૂલડે વધાવો. જય વેરઈમાં. આ મારો શુભમ સ્ટુડિયો, આ જય હો.